તો મેં કીધું, દાદાને શું થયું? કે દાદાને કાંઈ નહોતું થયું, અમે બધા દેહમાં ગયા હતા, લગ્ન નતા તો અમે બધા લગ્નમાં પડ્યા હતા. બાપુજી કહે કે આ વાડીએ રાતનો પાવર છે એટલે ને હું જરીક બે નાકા વાળતો આવું. મેં કીધું પણ સારું નાકા આ 70 વર્ષ કે જવું પડે ભાઈ. ગયા અમે, છોકરા હજી 3-4 બનાવવાના બાકી છે, બાપાને જ ભી હોય ને, આપણને થોડી હોય. તો મેં કીધું પણ થયું હું? એ કે કાંઈ નહીં, રાતનો પાવર હતો ને આ શેઢે પાણી વાળતા હતા ને ઓલે શેઢે ઓવડે ને પાણી એમને માયલું આવતું છે ને ખબર નહીં, ઓલી બત્તી લઈને જતા હશે ને એમાં બત્તી લબક જબક કેદું નહીં થતી હતી. હું કહેતો તો બત્તી બદલાઈ નાખો, પણ બાપા જાતા નહોતા. મેં તારે જવાય ને, હું નવરો નહોતો ને બાયુમાં થુસાઈ થઈ એમાં જાય ને ભાઈ. લગ્ન હતા એટલે એમાં ને એમાં જ રહેવું, ઓલું ઘટે ને ઓલું ઘટે, શું કરો આમાં? પછી બાપાનું શું થયું? કાંઈ નહીં, આ વાડીએથી આ શેઢેથી ઓલે શેઢે જાતા હશે ને ખબર નહીં ભાઈ. અમારે કાંઠા વગરનો કૂવો છે ને 100 ફૂટ કૂવો છે, 70 ફૂટ ભરેલો, ખબર નહીં અંધારામાં બાપુજીનો દાદાનો પગ લપસી ગયો, બાપુજી ગયા, બત્તી કાંઠે પડી રહી ભાઈ, બત્તી કાંઠે પડી રહી. મેં બત્તી કાંઠે જ પડી રહી ને, પણ ઊંધું થઈ ગયું, કિસ્મત ખરાબ, નકર બત્તી જ આવી જોઈએ ને દાદા કાંઠે પડ્યા હોવા જોઈએ. અરે અરે, મેં કીધું બહુ ઘટના નબળી ઘટી ગઈ, આવું ન થવું જોઈએ. પણ જેવી મેં કીધું ઈશ્વરની મરજી હશે તો જ આવી રીતે થાય ને. કાંઠા વગરના કૂવામાં પગ લપસી ગયો, ત્યાં ઓલો ગભો બોલ્યો, કેટલા ફૂટ કૂવો હતો? કે 100 ફૂટ કૂવો. 100 ફૂટ? 100 ફૂટ પૂરો 100 ફૂટ? એ કે હા ભાઈ 100 ફૂટ પૂરો હતો. કેટલા ફૂટ ભરેલો હતો? એ કે 70 ફૂટ ભરેલો. ઝાઝો કહેવાય હો, 70 ફૂટ પાણીનો ભરેલો. કે હા. દાદાનો પગ લપસી ગયો હતો? કે હા. તો એ કે દાદા ગમ કરતા ગયા છે ને. બોલો એનું હું ન બોલો તો હું વાંધો હતો. હે મેં કીધું ગમ કરતા ન બોલાય એલા. એટલે એ તો એમાં જ જાય ને, કૂવામાં પાણો નથી થતું. દાદો 70 વર્ષનો દાદો ભમ કરતો જ ગયો હોય, પાછો ન્યા મારી હારે ધેડ કરે. બોલો હું કરવાનું થાય? એટલે મેં કીધું મૂંગો રે, આ નો કરાયા. અને અમુક ખરેખર અમુકને ભેળા રાખવાના જ નહીં, આપણને ફોઠા પાડેલા.